તો દિવસને ગુડ બનાવવા માટે ખાવાના છે આપણે ગુડ ડે. એટલે આમ ઊંધું છે કે આમ ઊંધું છે ખબર નથી પડતી. જોયું ને?
કે ફટને ગોજારી સિંહણ આગી જાને, બાલુડો સુતો રે મારો ઉઠડ્યું બીડી. એ સિંહણ જા જા કે મારા છોકરાને એમ ઉડ્યો ઘોડો
પગની અડી. ભાઈ ભાઈ.
અને એ કિલ્લો ઠેકી ગયો અને જંગલમાં ગારી સળિયો, ગારી કે બે કોઈ વાડ હોય,
હા, આપણે ગાડી જૂની ભાષામાં.
આ જૂની ભાષામાં ગારી કહેવાય. આમ હમો ભર વયો આવે.
ભાઈ ભાઈ
એણે સાંભળીલા રામ લક્ષ્મણની વાત, ધણાણા ડુંગરા ડોલે.
જય હો.
ઊભી ગાડી ભર હોતી ઘોડો ઠેકી ગયો, ક્યાંય પગ અડવા ન દીધો કેસરિયા અહીંયા.
ઘોડાએ. ઓહો.
અને એ ઝડપથી 9 મહિના પૂરા થઈ ગયા હતા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એ પહેલાં કરીએ વાતાવરણની વાત, કારણ કે વાતાવરણ શાયદ બગડીને ધૂળ થઈ ગયું હોય. એટલે કે મારો કહેવાનો અર્થ છે આજ હા વાદળા વાદળા થઈ ગયા. અત્યારે વાગી ગયા છે 4, પણ તમને કોઈને લાગે નહીં કટાણ 4 વાગ્યા જેવું વાતાવરણ છે. કારણ કે હા આમ જોઉં તો પાછું ઓલું આપણે વસારેલું વાતાવરણ થઈ ગયું તો આખું ધુખડ ધુખડ, ક્યાંય કંઈ દેખાય નહીં. ગિરનારી ગાયબ. તો કે તો ગિરનાર ગાયબ નથી, એક્ઝેક્ટ મારી પાછળ તમને દેખાતું હશે ગરવો એવો ગઢ ગિરનાર. અને વાત કરીએ જો પવનની, તો પવનની આમે ઠામે પૂરું. આજ કંઈ પવન બવન છે નહીં. આપણે જે વાવટા બાંધ્યા એ કંઈ ફરકતા છે નહીં. એટલે બધું એવું છે કામકાજ. ને જો આમાં આવે છે ને માંડ માંડ છે ને ઓલાની જેમ એક હાથે ને તો હતર તૂટે એવી જેવી સ્થિતિ છે અટાણે આવી ગઈ છે. એનું કારણ છે કારણ કે માંડ માંડ હજી ઘઉં પહોંચતા થાય, અટાણામાં ડુંડી આવવાનો સમય છે ઘઉંમાં, તો આવું થઈને ઊભું રહ્યું વાદળા વાદળા. માવઠાની આગાહી હાલે એ ન થાય ને તો સારું, નકર તો ભૂકા બોલાવી દેવાનું છે. કારણ કે ઘઉંને ખાસ કરીને નુકસાની છે એ બહુ વધારે હોય. જેમ કે હમણાં ઠાર આવતો હતો એટલે ઘઉં તો તારે દમ હોડે કડાઈ ખીલી ગયા હતા, પણ હમણાં બિચારા બે દિવસે દબાઈ ગયા. એનું કારણ છે કારણ કે વાતાવરણ છે સૌથી વધારે આ મોલાત ઉપર અસર કરે એવું બધું છે. નાલો હવે જોઈ લઈ કેવી કેવી મોલાત છે. બે દિવસથી આપણે નહોતા આવી શક્યા એટલે આ જોઈ લઈ શું શું છે એ કામકાજમાં તો બહુ કંઈ ખાસ છે નહીં. છતાંય ફરતો આટો મારીને એવું બધું કરવાનું છે કે ભૂંડા ભૂંડા હોય તો ભગાડી દેવાના. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો તો તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ. તો બધાની લાગણીને માન આપીને આપણે એક ભજન ગાવાનું છે, દુઆ ગાવાના છે, રચિયા પાઘડી ગાવાના છે. ટૂંક સમયમાં પોતાની આસન ઉપર આવશે. આ હું હુઈકવું છે અહીં? અરે આમાં સાટા ક્યાં થાય એવા છે જ હું બાજરામાં હે ને હુઈકવું હશે, પણ આમાં હજી હે ને તડકો કંઈક પડે ને તો કંઈક કામ પડે એવું થાય. તો ગરમ તો થઈ ગયો બાજરો છે.
અને હું મોરબા.
તો ભાઈ આપણા આજે જૂની સંસ્કૃતિ હતી અને એમાંય તે હાલેડા ગાયા સાચેપા. પેલાના હાલેડા કેવા હતા અને અટાણના હાલેડા કેવા છે? હા, અત્યારના જો આ જૂના હાલેડા હે આપણા સાંભળીએ તો શિવાજીને નીંદરું ન આવે ને જીજાબાઈ ઝુલાવે, એ બધું શું હતું? એ કેવી રીતે ગાયું?
એ યુગ એવો હતો, એ યુગ એવો હતો
હા,
કે અંગ્રેજી એક કોરથી ને એક કોરથી મોગલો ચાર કોરથી હિન્દુની ભીડ્યા હતા.
મુઘલોન. હા, ભારતમાં રાજ કરવા
પછી એમાં લડાઈ થઈ જોરદાર અને એમાં એ મોગલો જીતી ગયા અને શિવાજીના જીજાબાઈના પિતા એને લઈને ભાગ્યા, પેગડા માથે ઊભા રાખ્યા.
શિવાજીના પિતાએ
હા, જીજાબાઈના પિતા.
છે કે એની.
હા, એ લઈને ભાગ્યા. તારો કિલ્લો આવ્યો, કેસર નામનો ઘોડો હતો એનો. કેસરિયા લાજ રાખ તો તું રાખ બાપ, કે આ કિલ્લો આડો છે, ઠેકા નહીં તો મારે જીજાને મારી નાખીએ.
સમજાઈ ગયો. હા,
એટલે એની એડી અડાડી, પણ જાણે પાંખો આવી એમ ઉડ્યો ઘોડો.
પગની અડી.
હા, અને એ કિલ્લો ઠેકી ગયો અને જંગલમાં ગાડી સડ્યો.
ભાઈ ભાઈ.
ગાડી કે બે કોઈ વાડ હોય,
હા, આપણે ગારી જૂની ભાષામાં.
આ જૂની ભાષામાં ગાડી કહેવાય. આમ હમો ભર વયો આવે,
હમ
ભર વયો આવે અને વાહે માણસો હતા એને મારવા. એટલે એના પિતા મૂંઝાણા કે હવે શું કરવું, કિલ્લો તો ઠેકી ગયો પણ આ ભર કેમ ઠેકવો?
હમ હમ એટલે કેળામાં ભરો તો એમ
કેળામાં ભર હતો, ગાડી હાલી હાલી ગાડી ભરત ગાડી થોરનો ભર ભરી,
ઠેક. હા હા હા, એટલે ઘોડો આડો આવ્યો છે.
એટલે ભર આડો આવ્યો અને આમ ઘોડો જતો હતો જીજાબાઈને લઈને, એટલે પાછી બલાંગ મારી ઘોડે, ઊભી ગાડી ભર હોતી ઘોડો ઠેકી ગયો, ક્યાંય પગ અડવા ન દીધો કેસરિયા અહીંયા.
ઘોડાએ. ઓહો.
અને એ ઝડપથી 9 મહિના પૂરા થઈ ગયા હતા, એ ઝડપથી એને પીડા ઉપડી
હમ. હા
અને જંગલમાં વયા ગયા.
હા
શંકરના મંદિરમાં કીધું બેટા આમાં આવે તું દીકરાની જી આવે પ્રસ્તુતિ કરે.
હા,
એ શંકરના મંદિરમાં વયા ગયા જીજાબાઈ અને એ શિવાજી ત્યાં જેલમાં. એટલે શિવ માથે નામ રાખ્યું શિવાજી, સમજ્યા?
શિવાજી ભાઈ ભાઈ.
એટલે શિવાજી બેટા તને શું આવ્યો, બાળા હાથ દીધો? એ કે મને દીકરો આવ્યો. પિતાજી કંઈ ઉપાધિ કરો માં. અને એ જંગલમાં એની જલમ આપ્યો. જંગલમાં ખૂબ રહ્યા, મોટો કર્યો. આમ સિંહણ હુંકારો મારે, જીજાબાઈ ઉંદરમાં લઈ નીકળે કે ફટને ગોજારી સિંહણ આગી જાને બાલુડો સુતો રે મારો મુઠડિયું બીડી.
હમ
એ સિંહણ જા જા કે મારા છોકરાને બીડાઈમાં.
હમ.
એ છોકરા હાવી જ વાહન જઈને જઈને હાવીને જીજાબાઈ તગડે એના શિવાજી થાય.
હા,
દવાખાનામાં જન્મે ને એ શિવાજી ન થાય.
કૂતરાના ભહે તો ભાગી જાય કા?
બાહે તે ભાગી જાય એ શિવાજી ન થાય. મારે દેશમાં કંઈ કરવું છે, તું દેશમાં નહીં, દેશમાં તારા પેટમાંથી દેશમાં આવે તો સાહેબ, બાકી તું દેશમાં રક્ષણ કરવા તૈયાર થા તો કોઈ દી ન થા.
હા, શિવાજીનું હાલેડું ગાવજી.
પછી હાલરડું હિસકાવે, એના ગુરુ રામનાથ હતા, એ કથાયું વાંચે રામદાસ.
રામદાસ.
એ પેટમાં પેટમાં પોઢી એણે સાંભળીલા રામ લક્ષ્મણની વાત, ધણાણા ડુંગરા ડોલે બાલુડાને નીંદરું ન આવે.
ભાઈ ભાઈ, જય હો.
હે દીકરા, કાલ તો મોટા યુદ્ધ મંડાય, ખાવાની વેળા નહીં રહીએ, તારી પાસે તલવાર છે, તલવાર કી ધાર પર હિન્દુ તણી રક્ષા હતી, એ શિવા કમર ધર મેદાનમાં. એ શિવાજીને કહે તું તલવાર લે અને હિન્દવાણાનું રક્ષણ કર, અને એ શિવાજીભાઈ પછી નીકળ્યા મોટો જુવાન થઈને, પણ વાંદરાની ઘડે છલાંગ મારે કોઈ ઝડપમાં ન આવે એવો બનાવ્યો શ્રી જીજાબાઈ.
હિન્દુસ્તાન રક્ષા કરી. ફોજ લઈને.
આમ વરવાઈમાં ટીંગાડી દઈએ, ઘા કરી દઈએ અને વિષ ઝેર પાય. પછી માણસો એમ કે અરે પણ તમે શિવાજી તમારો દીકરો નથી, તમે ઝેર પાવ. કે મારા શિવાને ઝેર પાય ને એ ઝરી જાય ને તે હાટુમાં ઝેરનું બંધારણ કરાવું
એટલે ઝેર કોક પાય તો વાંધો ન આવે.
તો એ મરે નહીં એવો એને ત્યાર બનાવ્યો.
એ જીજાબાઈ.
પછી એ તાપી નદીને કાંઠે મુસલમાને કીધું કે આપણે સમાધાન કરી નાખી, પણ જીજાબાઈને શેતાવ્યા કે આ તો ભાઈ દગાખોર માણસો છે અને તમે બખ્તર પહેરી લ્યો શિવાજીની. કે શિવાજી બખ્તર પહેરી શેઠ શરીરનો ઘા કર્યો તો બખ્તરમાં શરીર અટકી ગઈ, શિવાજી બચી ગયા. પણ આની સિંહ નોર પહેર્યા હતા અને એ ગડગટી કાઢી અને ફાંજમાં ઉપાડીને પંજો માર્યો, આખી ફાંજ કાઢી લીધી.
શેરી નાખો, તાકાત હતી ને.
એટલી તાકાત એટલી કમ્પ્લેટ હતા અને ત્રણ ફેરીની તાપી ઠેકાડી હતી ઘોડે, તાપી નદી. એવા મહાન શિવાજી, સબરાજ શિવાજી. શિવાજી સબ ન હોત તો સબ સુનત હોત, જલમાં ન હોત છત્રપતિ શિવાજી સબ સુનત હોત. શંકરના આંશરૂપી શિવાજી આખા દેશને ઘીરે કરી લીધો. આવા મહાન પુરુષ શિવાજી થઈ ગયા.
એને વંદન છે કા?
વંદન.
જય હો, જય હો. રહ્યો હાલે મારતી નથી ને ક્યાં ઘડી કાઢે નહીં મારી પાસે
પાણી પીવું
છે. ભેહું ભેહું થઈ ગયું બધી, પણ
મોટું ઓગળો પડે.
આખું મોટું પલાળે પાણીમાં.
ક્યાં પલાળતી જ નથી. એ પીધું માં, પીધું પીધું. ઓ ભાઈ ભાઈ ભાઈ, કૂવામાં હવે પાણી ઊંડા વહી ગયા થોડા થોડા. હવે કબૂતરા પાછા મીંડા બેહવા, નકર નો બેહતા.
બિચારા ક્યાં છે બે?
પાણી પાણી હતું ને નીકળ્યું એટલે. તો આ ગિરનારી છે ને, આજ તો વાંધો નથી દેખાય છે, પણ પવનના નામે પૂરું હે કે વાવટા ફરકતા જ નથી, જોઈ ગયો. અને આ નથી કહેતા ગુજર ગામમાં એડો પ્રધાન, એને જેમ મકાઈનો છોડો ઉગ્યો વસારે ઘઉંમાં, તરત જ પાંદડે પાંદડું વર્તાઈ જાય. હાલો અંદર હાલીએ, થોડું ઘણું કામકાજ છે એ કરીને પછી છે એ આપણે હાલશું. આ તો માં ભેહું વહેલી બાંધી દીધી હો. તો દિવસને ગુડ બનાવવા માટે ખાવાના છે આપણે ગુડ ડે. એટલે આમ ઊંધું છે કે આમ ઊંધું છે ખબર નથી પડતી. જોયું ને, ગુડ ડે બ્રિટાનિયા કા. હા, બ્રિટાનિયા કંપની છે એનું ગુડ ડે બિસ્કિટ છે એ. આપણે દિવસ ગુડ કરવો હોય તો ગુડ ખાઈ.
એનું દૂધ થાય.
ધીરે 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 હાન પડીને શિકારીઓ જાગ્યા છે બધાય, કારણ કે તમે જોઈ શકો છો કે મારે થોડી જવું પડશે. એનું કારણ છે કારણ કે મોરલા ઘણા બધા આવી ગયા છે ને આમાં તો બેસી જાય ને મોરલા. હા, હવે ઉડ્યા. હા, ઠકવાડી દીધો મને, કારણ કે આમાં છે એ આ બધું છે ને ખાધે રાખે, એટલે એને ઉડાડવા જરૂરી છે. તો સાંભળ્યા આજના દુઆ અને આજના સંત, ઘણું બધું સાંભળ્યું અને મોરલા તગડવા આવ્યો તો મને હા ચડાવી દીધો, માંડ સાઈડ વાંથી દોડીને આપી ગયો, કારણ કે હવે થોડું અઘરું થઈ પડ્યો ભાઈ. એમાં તમને પોલીસ ભરતી હાલે છે ને એમાં જે રાઉન્ડ હાલે ગજબ, એક હારે 5 કિલોમીટર ભૂકા બોલાવી દે. હા, 5 કિલોમીટર બોલે તો કોઠામાં હા ના માય એટલો બધો હા સડે કે એની વાત જવા દે. પણ એમાં તો કે ધીરે ધીરે દોડવાનું, અમુક મિનિટોમાં અંતર પૂરું કરવાનું, એવું બધું છે. હાલો દોસ્તો, હવે વાદળા થઈ ગયા એટલે જોકે હજી દી નથી આથમું, પણ શું છે કે આજે વાતાવરણ એવું છે ને બગડ્યું ને એને કારણે છે આપણે હવે જાજી ઘડી રોકાવું નથી, ધીરે ધીરે હાલશું હવે વાડી તારા. અને વાગી ગયા છે 6, 6:15 જેવો ટાઈમ, એટલે અંધારું થતું થતું આવે. જોકે હવે આમ તો આપણે જેને મકર સંક્રાંતિ કહીએ એ મકર સંક્રાંતિ પછી છે સૂર્ય મકરમાં પ્રવેશ કરે ને પછી દિવસ છે એ મોટા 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 થતા જાય. અને ઉનાળામાં તો હા 8 વાગી જાય ત્યારે પણ છે એ પેલું કહે ને અંજવાળા જેવું હોય, અને અટાણે 6 વાગે ને એટલે અંધારા જેવું થઈ જાય. આવું બધું છે કુદરતનો નિયમ છે, પ્રકૃતિ છે, પ્રકૃતિ પ્રકૃતિનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. હાલો મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને જે લોકો મારા વિડીયો જોવે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એક છે એ નાની યુટ્યુબ ચેનલને તમે સપોર્ટ કરો છો, જે મારા માટે બહુ ગર્વની વાત છે. તો હાલો આવી રીતના નાના મોટા નાના મોટા આપણો બ્લોગ છે જતા રહીશું, તમે જોતા રહેજો, એટલે છે એ આપણો સાથ અને સપોર્ટ મળતો રહે. બાકી હાલો મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.